મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારના બીજા બજેટમાં વડાપ્રધાનના ભરૂચ અને નર્મદા જિલ્લાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ભાડભૂત બેરેજ એસઓયુ નર્મદા ડેમ માટે 6540 કરોડની જોગવાઈ કરાઈ છે. વિધાનસભામાં આજે શુક્રવારે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ભૂપેન્દ્ર પટેલની સરકારનું બીજું બજેટ રજૂ કર્યું હતું. ગુજરાતના બજેટમાં ખાસ કરી ભરૂચ જિલ્લા માટે કોઈ નવી જાહેરાત કરાઈ નથી. ભરૂચ દહેજ બાયપાસ ઉપર શ્રવણ ચોકડીથી ભોલાવ જંકશન સુધી બનતા 420 કરોડના ખર્ચે 6 લેન એલિવેટેડ 3.5 કિમી લાંબા ફ્લાયઓવરની કામગીરી પ્રગતિ હેઠળ હોવાનો ચિતાર આપ્યો છે. બીજી મહત્વની જાહેરાત હેઠળ ભાડભૂત બેરેજ યોજનામાં આ બજેટમાં પણ 1167 કરોડની વધારાની જોગવાઈ કરાઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન ધામ માટે 540 કરોડ અને રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા યોજના માટે રૂપિયા 4798 કરોડની જોગવાઈ બજેટમાં કરાઈ છે. તો ગત બજેટમાં જાહેર કરાયેલા સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન સર્કિટ માર્ગના 284 કરોડના પ્રોજેક્ટ માટે રૂપિયા 100 કરોડ આ બજેટમાં ફાળવાયા છે. રાજ્યનું જાહેર કરાયેલ અંદાજપત્રનું કદ વખતે રૂપિયા 3,32,465 કરોડનું છે, જેમાં તમામ સેક્ટર, મહિલાઓ, વિદ્યાર્થીઓ, બાળકીઓ, યુવા ખેડૂતો, સુરક્ષા, ટેકનોલોજી, ઉદ્યોગો, માળખાકીય સુવિધાઓના વિકાસના પાસાઓને આવરી લેવાયા છે. વિધાનસભામાં ગત વર્ષનો હિસાબ પણ રજૂ કરાયો હતો, જેમાં 899 કરોડની પુરાંતના અંદાજ સામે 543 કરોડની ખાદ્ય રહી છે. રેલવે બજેટમાં આ વર્ષે પણ 16 વર્ષથી બંધ સમની જંબુસર નેરોગેજ લાઇનને બ્રોડગેજમાં રૂપાંતર કરવા 120 કરોડ અને જંબુસર કાવી ગેજ પરિવર્તન માટે 20 કરોડ ફાળવવાની જાહેરાત કરાઈ છે.